એ ઊભો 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 ક્યાં, કેમ કે બેઠીને ના પૂગી શકતો નથી ટેબલે. ફૂલ પૈસા વસૂલ કરે જ મારો ભાણો જો. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, સવારના કેટલા વાગી ગયા ખબર? 10:30 વાગી ગયા છે ને હું ઉઠ્યો તો 9:30 વાગે લગભગ ઉઠ્યો હતો. હા, તો ચા પાણી પીધા, ફ્રેશ થયા ને અત્યારે આપણે જવાનું છે ઉના, કેમ કે ઉના બેંકનું કામ છે મિત્રો. બેંકવાળા મને અહીંયા દોડાવે છે, નાથી અહીંયા દોડાવે છે, અહીંથી અહીંયા દોડાવે છે, અહીંથી અહીંયા દોડાવે છે. મારો મગજ બેંકવાળા ઉપર ફાટી જવાનો છે મિત્રો. તો હું ને મારો ભાણિયો છે ને, આ હા ઓલો શું કહેવાય, ભંગાર ભાણિયો છે, તો આને મારે ભેગો લઈ જવાનો છે ને, કેમ કે આનું થોડું કામ કરાવવાનું છે, રિપેરિંગ, મોવાળાને બોવાળાને કપાવવાના છે. તો અમારે કાજલબેન મહેમાન આવ્યા હતા, તો મને કહે કે તમે આયુષને લેતા જાઓ. ને અમારે તમુબેન છે, જો સવાર સવારમાં બધા બિયા હમા કરે છે, કેમ કે થોડાક સમયમાં હવે વરસાદ બરસાદ આવીએ તો અમારે વાવણી વાવણી કરવાની થાય, તો બિયા બિયા હમા કરી નાખે તો માંડવી માંડવીની. હાલો, કોને આવું છું ના કિસી કો આણેગા?
અમે ઉના આવી ગયા ઝીરો કરવા. આ વિડીયોમાં બનાવવા લેતા લેજો. હવે લઈ દો ને.
એ લે, તું તો જરીક જ બેલે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ઉના પૂગી ગયા છે ને ઝેરોક્સ કરાવવા, તો ઝેરોક્સ કરાવીને આંબે બેંકે જવાનું છે ફટાફટ.
તમે જો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હું સબસ્ક્રાઈબ હું લેવાનું છે તારે?
સબસ્ક્રાઇબ કરજો. હે દડે બે.
હે?
દડે બે.
દડો બેટ લેવો છે એટલે તું બોલે છે વિડીયો મેં. ક્યાં જવાનું છે આપણે?
કોલ પર બે.
બેંકે જવાનું છે. તો મિત્રો, અત્યારે જો આપણે ઝેરોક્સ કરવાના હતી, પણ અત્યારે લાઇટ વહી ગઈ છે, તો અહીંયા બેઠા છે. તો લાઇટ ક્યારે આવે કેને ખબર, ઉપાધિ ઉપર ઉપાધિ છે બોલો. તો મિત્રો, કલાક બે કલાક લાઈનમાં ઊભા પછી ફાઇનલી આપણું બેંકનું કામ પતી ગયું ને બેંકનું કામ પતી ગયું એ પછી અમે આવી ગયા છે પાઉંભાજી ખાવા માટે. તો જો અત્યારે પાઉંભાજી લીધી છે ને અમારા આયુષભાઈને પાઉંભાજી ખાવી હતી, મારી વહેન પડી ગયો તો કે મારે પાઉંભાજી જ ખાવી. હું કહું કે તને ખવડાવું પાઉં. કેમ છે આયુષ, ખાવી ને પાઉંભાજી?
હા.
હા તો ખા હવે. એ ઊભો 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 ક્યાં, કેમ કે બેઠીને ના પૂગી શકતો નથી ટેબલે. જો, યસ, કેવી મજા આવે? હે, મસ્ત છે?
મસ્ત હે.
હા તો ખા મારો ભાઈ, મસ્ત મસ્ત લે. તો મિત્રો, પાઉંભાજી ખાઈ લઈએ ને પછી ઘર બાજુ નીકળીએ, કેમ કે ઉનામાં છે ને કઈ મજા નથી આવતી, કંટાળો આવે છે એટલા માટે. ફૂલ પૈસા વસૂલ કરે જ મારો ભાણો. જો પાપડે કીધું હતું કે હું મૂકું નહીં કે ઉપાડ જો બકાજી કે બોલાવે ને.
કેમ છે, મજા આવી? હા આયુષ, એ શું કરે તું? હે, શું કરે?
હું બાબા ખાન.
પાપડ કે છે? પૈસા વસૂલ કરે?
હું.
હે, પૈસા વસૂલ કરે? તો મિત્રો ફાઇનલી હવે અમે ઉનામાંથી નીકળતા હતા, તો નીકળતા નીકળતા અમારા ભાઈ સંજયભાઈની દુકાન આવી ગઈ. તો આયુષભાઈના વાળ કપાવવાના હતા ને, તો અહીંયા વાળ કપાવવા આવી ગયા. જો આયુષભાઈને બેઠાડી દીધા. વાહ વાહ. તો આ છે આપણા સંજયભાઈ. કેમ છે સંજયભાઈ? તો તમે બધા આવો ઉનામાં તો સંજયભાઈની દુકાને આવી જાઓ વાળ કપાવવા માટે, બરાબર? હું પણ અહીંયા જ વાળ કપાવું, સ્પેશિયલ નથી અહીંયા આવું 18 કિલોમીટર ગાડી લઈને. વાળ સરસ કાપે છે અમારા સંજયભાઈ. સંજયભાઈ, થોડુંક એડ્રેસ આપી દઉં તમારી દુકાનનું.
આપણે સરકારી હોસ્પિટલ, ત્યાંથી આવો એટલે વેરાવળ રોડ લાગુ પડે આપણે.
હા, જો અહીંયા છે ને મિત્રો સરકારી હોસ્પિટલ છે ને, એ સરકારી હોસ્પિટલ છે અહીંયા બાજુમાં, એની બાજુમાં જ દુકાન છે ઓમ હેર સલોન, બરાબર?
લાભશંકર મેડિકલની બાજુ.
તો ગમે ત્યારે ઉનામાં તમે વાળ કપાવવા આવજો તો આ ભાઈની દુકાને આવી જાઓ, મસ્ત વાળ કાપે, મજા આવી જાય. તો મિત્રો મારી બેંકનું કામ પતી ગયું હતું, તો કેસરિયામાં મારા બાપુજીની બેંકનું કામ હતું, તો એ પણ કામ પતાવી નાખ્યું. તો હવે જાય જ મામા પાણી ઘેર. ઘેર જાવું ને? હે જાણે કા મજા આવે? હે જો તો એને વાળ કે પછી ડિઝાઇન પડી તારા વાળમાં? હે વાહ, એન્ટ્રી એન્ટ્રી, હે એન્ટ્રી પડવાની છે. આ કરજો તો હરો લાગીશ. હા હો, હરો લાગીશ. તો મિત્રો જો અમે આગળ બેંક પેલે આવે ને તો આ ભાઈ કે મારે બરફ ખાવો છે. કેમ છે બરફ? હે વાહ, ખા ખા તું ખા. આ બરફ ખાવામાં 1 કલાક કરીએ પાછું. હા મજા આવી ને મારી ભેગી? તો મિત્રો અત્યારે સાંજના કેટલા વાગી ગયા? 6 વાગી ગયા ને હું હુઈ ગયો તો 2-2:30 વાગે હુઈ ગયો તો હું હેઠ આગળ ઊઠ્યો મિત્રો, કાંઈ ઘટે નહીં એવો હતો. તો આ મિત્રો અમારો ગોલો મોલો છે, અમારા રામભાઈ ભાઈ છે ને એનો છોકરો છે નાનો. એ મિથુન ટાટા કહી દે, ટાટા ટાટા ટાટા. ફોન લેવા આવે છે મિત્રો. એ અમારા કાજલબેન છે એ રોટલા ઘડે છે. જો રોટલા મસ્ત મજાના ઘડે છે. વાહ, <laughs> તવડી ફૂટી ગઈ બોલો.
તાવડી ફૂટી ગઈ.
રોટલો હરો થાય તો સારું. ને કાજલ પાણી ભરે છે.
જય માતાજી, જય મા નળેથી પાણી ભરું.
ભરો ભરો મોડી ભરો. ને મિત્રો, અહીંયા અમે ખેતી કરી, આમાં છે ને ધાણા વાયા છે. અહીંયા તુલસીમાં છે ને અહીંયા ધાણા છે. હવે એમાં ધાણા ઉગીએ ને પછી ઓર્ગેનિક ધાણા ખાઈએ. ઘરની ખેતી કરવી, બોલો. ખેતર તો છે જ આપણે, પણ અહીંયા ધાણા કરે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે ક્રિકેટ રમવા. ને જો અત્યારે અહીંયા પવન ઘણો બધી છે ને વાતાવરણ છે ને મિત્રો, કાયદેસર વરસાદ જેવું થઈ ગયું. તમારે એ બાજુ વરસાદ આવ્યો છે કે આવ્યો નથી, કોમેન્ટ કરજો. કેમ કે આજે સવારમાં રાજકોટ બાજુ વરસાદ હતો એવી વાત મળી હતી. હા, જો તમે વાદળા, વાદળ જબરા થઈ ગયા છે, જાણે કે આગળ વરસાદ ખાપક ગયા. હા, જો અમારા બધા ખેલાડીઓ ક્રિકેટ રમે છે મસ્ત મજાના. એ માયરો 4 રન. તો મિત્રો, અત્યારે ફાઇનલી ભાઈ મોબાઈલ બંધ કરે. હા, તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે જયેશભાઈના ઘરે. રોજ જયેશભાઈના ઘરે આવીએ ને ચા પીએ, કાંઈ ઘટે નહીં. જયેશભાઈ ગયા છે કાંકને, હું અહીંયા ચા પીવા બેઠી છું. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે ને અત્યારે 8:30 વાગી ગયા છે ને અમે બેઠી ગયા છે બધા જમવા. આપણા આયુષભાઈ આવી ગયા ખાતર પાડવા, કઈ ઘટે નહીં. હે, બપોર મજા આવી હતી ને આયુષ? હે, મજા આવી હતી? તો જો બધા ઘરના બધા બેઠી ગયા છે જમવા. ફરતા ફરતા મારા તમુબેન ને મારા કાજલબેન ને મારા મમ્મી ને બાપુજી ને ભાઈ ને અહીંયા કાજી બેઠી છે. તો આ કેવાનું શાક છે?
શેણાની દાળ ડુંગળી.
હું
સાંડાને ડુંગળી.
શેણાની દાળ ડુંગળી કા ગવાર બટેટાને છે ને શેણાને છે.
ગવાર બટેટાનું શાક છે.
હમણાં મિત્રો અમે નોનવેજ નથી ખાતા, કેમ કે અમારો હવન છે ને એટલા માટે બે દિવસથી બંધ કરી દીધું છે. અત્યારે બધી વેજ જ જમવાનું બનાવે છે ઘરમાં. તો ચાલો આપણે હવે જમી લઈએ, જમીને પછી પાછા મળ્યા. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે નીચે રૂમમાં સુવા માટે. તો હવે વિડીયો અહીં એન્ડ કરી દઈએ. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલમાં. ને આ વિડીયોમાં તમે છે ને એક કોમેન્ટ કરો, બરાબર? પ્રેન્ક વિડીયો બનાવવાનો આપણે છે, તો કાજલ ઉપર બનાવીએ કે મારા પપ્પા ઉપર કે મારા મમ્મી ઉપર, પ્રેન્ક વિડીયો તાકાતવાળો બનાવવાનો છે. કોમેન્ટ કરજો, જેની વધારે કોમેન્ટ આવે ને એમાં આપણે પ્રેન્ક કર્યું એની ઉપર મસ્ત મજાનો, તો એ જોવાની મજા આવી તમને વિડીયો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.